હેલો વિદ્યાર્થી મિત્રો, હું આરજે આપ તમામનું આપણી YouTube channel target with RJ માં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે નવો સબ્જેક્ટ લઈને આવ્યા છે, એટલે કે કયો સબ્જેક્ટ? એટલે કે બંધારણ લઈને આવ્યા છે. શું લઈને આવ્યા છે? બંધારણ લઈને આવ્યા છે, જેની અંદર આપણે ભાગ પ્રથમ એટલે કે બંધારણનો ભાગ પ્રથમ જોવાના છે, જેની અંદર પ્રથમ જ વસ્તુ એટલે કે પરિશિષ્ટો, પરિશિષ્ટો અથવા તો અનુસૂચિઓ જોવાના છે મિત્રો. તો આપણે લેક્ચરની શરૂઆત કરી દઈએ. તો પ્રથમ જ્યારે બંધારણ બનાવવામાં આવેલું હતું, એટલે કે મૂળ બંધારણની અંદર કેટલા પરિશિષ્ટો આવેલા છે અથવા તો અનુસૂચિઓ આવેલી છે? તો તમારો જવાબ શું આવશે મિત્રો? મૂળ બંધારણની અંદર આઠ પરિશિષ્ટો આવેલા છે અને હાલ એટલે કે અત્યારે કેટલા પરિશિષ્ટો આવેલા છે? તો અત્યારે બાર પરિશિષ્ટો આવેલા છે. એનો અર્થ એવો થયો કે મૂળ બંધારણની અંદર આઠ પરિશિષ્ટો હતા અને હાલ કેટલા છે? તો હાલ બાર છે, એટલે કે ચાર પરિશિષ્ટો અથવા તો ચાર અનુસૂચિઓ ઉમેરાણી. હવે જે ચાર ઉમેરાણી છે તે કઈ ઉમેરાણી છે? તો કે નવ નંબરનું પરિશિષ્ટ ઉમેરાણું છે, દસ નંબરનું પરિશિષ્ટ ઉમેરાણું છે, અગિયારમા નંબરનું પરિશિષ્ટ ઉમેરાણું છે અને બારમા નંબરનું પરિશિષ્ટ ઉમેરવામાં આવ્યું છે. તે પણ આપણે ડિટેલમાં જોશું, કયા સુધારા દ્વારા ઉમેરવામાં આવેલું છે અને એની અંદર શું ઉમેરેલું છે, કઈ સાલમાં ઉમેરવામાં આવેલું છે, તેના વિશે પણ ચર્ચા કરશું. તો પ્રથમ અનુસૂચિત અનુસૂચિ મિત્રો, સોરી, પ્રથમ પરિશિષ્ટ, પરિશિષ્ટો અથવા તો અનુસૂચિની અંદર પ્રથમ પરિશિષ્ટ. તો પ્રથમ પરિશિષ્ટની અંદર શું સમાવેશ છે? તો પ્રથમ પરિશિષ્ટની અંદર સંઘ અને તેના પ્રદેશોની યાદીઓનો સમાવેશ કરવામાં આવે છે. એવો પરીક્ષાની અંદર પ્રશ્ન આવે કે સંઘ અને તેના પ્રદેશોની યાદી કયા પરિશિષ્ટમાં દર્શાવવામાં આવેલી છે? તો કયા પરિશિષ્ટમાં દર્શાવવામાં આવેલી છે? તો પ્રથમ અથવા તો પ્રથમ પરિશિષ્ટમાં દર્શાવવામાં આવેલી છે. અથવા તો ઊંધું પૂછી નાખે કે પ્રથમ પરિશિષ્ટની અંદર નીચેનામાંથી કઈ જોગવાઈ છે? તો શું આવશે? સંઘ અને તેના પ્રદેશોની યાદી. હવે મિત્રો, સંઘ અને તેના પ્રદેશો, તો આની અંદર શું લખેલું હશે? તો આની અંદર એવું લખેલું હશે સંઘ. સંઘ એટલે શું મિત્રો? સંઘ, રાજ્ય ક્ષેત્ર, રાજ્ય, આ બધી વસ્તુ શું છે તે આપણે આર્ટિકલ પ્રથમમાં ભણશું ત્યારે ફૂલ ડિટેલમાં જોશું. અત્યારે તમારે આ વસ્તુ યાદ રાખવાની. તો સંઘ અને તેના પ્રદેશોની યાદીની યાદી યાદી પ્રદેશોની યાદીમાં શું શું હશે? તો પ્રદેશોની યાદીની અંદર મિત્રો એવું હશે કે ભારત, ભારતનો ઉલ્લેખ છે, ભારત અર્થાત ઇન્ડિયા, ભારત અર્થાત ઇન્ડિયા આ સંઘની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે, એટલે કે પરિશિષ્ટ એકની અંદર અને પરિશિષ્ટ એક અને પરિશિષ્ટ એક અને આર્ટિકલ એકની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે તેના પ્રદેશો એટલે કયા કયા પ્રદેશો? તો મિત્રો, તેના પ્રદેશો એટલે તેની અંદર શું ઉલ્લેખ હશે પ્રદેશોની અંદર? તો પ્રદેશોની અંદર મિત્રો શું ઉલ્લેખ હશે? તો પ્રદેશોની અંદર રાજ્યોનો ઉલ્લેખ હશે અને કેન્દ્ર શાસિત પ્રદેશોનો ઉલ્લેખ હશે. હવે રાજ્ય કેટલા આવેલા છે હાલની તકે? તો અઠ્યાવીસ રાજ્યો આવેલા છે અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો આવેલા છે, જે હાલની દ્રષ્ટિએ, બરાબર. અને ભારત અર્થાત ઇન્ડિયાનો ઉલ્લેખ છે, એટલે કે ભારત ભારત અર્થાત ઇન્ડિયા, ઇન્ડિયાનો આ ઉલ્લેખ ક્યાં તમને જોવા મળે છે? તો આર્ટિકલ એકની અંદર અને પરિશિષ્ટ વનમાં જોવા મળે છે મિત્રો. તો આ શું હતું? તો આ આપણે પરિશિષ્ટ વન જોયું. હવે તૈયાર પછી પરિશિષ્ટ બે. તો પરિશિષ્ટ બે ની અંદર શું ઉલ્લેખ છે? તો વેતન ભથ્થાઓની યાદી, એટલે કે પગાર અને વેતન ભથ્થાઓની યાદીનું વર્ણન કયા પરિશિષ્ટમાં કરવામાં આવેલું છે અથવા તો અનુસૂચિઓમાં કરવામાં આવેલું છે? તો બે નંબરની અનુસૂચિમાં કરવામાં આવેલું છે. તો જે આ બે નંબરની અનુસૂચિ છે મિત્રો, તો તેમાં પગાર ભથ્થા એટલે કે કોને કેટલો પગાર આપવો, જેવી રીતના જોઈએ કે દેશના પ્રથમ નાગરિક એટલે કે કોણ? રાષ્ટ્રપતિ. તો રાષ્ટ્રપતિનો પગાર કેટલો છે મિત્રો? તો અત્યારે હાલની દ્રષ્ટિએ જોઈએ તો પાંચ લાખ રૂપિયો છે. કેટલો મિત્રો? રાષ્ટ્રપતિનો પગાર કેટલો છે? પાંચ લાખ છે, જે જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તો પરિશિષ્ટ ટુ ની અંદર, એટલે કે પરિશિષ્ટ બે ની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે મિત્રો. અને હા મિત્રો, આની અંદર આપણે જોઈએ, હું તમને એક પ્રશ્ન કરું કે ઉપરાષ્ટ્રપતિનો પગાર કેટલો છે? તો મિત્રો, આની અંદર ખાસ વસ્તુ યાદ રાખજો, ઉપરાષ્ટ્રપતિને પગાર આપવામાં આવતો નથી, પરંતુ ઉપરાષ્ટ્રપતિને રાજ્યસભાના સભાપતિ તરીકેનો પગાર આપવામાં આવે છે, ન કે ઉપરાષ્ટ્રપતિ તરીકેનો પગાર આપવામાં આવતો નથી. આ વસ્તુ યાદ રાખજો. તો તેનો પગાર કેટલો છે? એટલે કે રાજ્યના એટલે કે રાજ્યસભાના સભાપતિ તરીકે ઉપરાષ્ટ્રપતિ હોય છે અને એનો પગાર ચાર લાખ રૂપિયો છે મિત્રો. તો તે બધું એટલે કે બધા અધિકારીઓ એટલે કે કયા કયા? તો કે સાંસદ સભ્યો છે, પછી ત્યાર પછી સુપ્રીમ કોર્ટનો મુખ્ય ન્યાયાધીશ છે, અન્ય ન્યાયાધીશ છે, વડી અદાલતના ન્યાયાધીશો છે, રાજ્યપાલ છે, ત્યાર પછી આપણે જોઈએ તો કેગ છે, કેગ છે મિત્રો, એટર્ની જનરલ છે. આ બધાનો પગારનો ઉલ્લેખ કેમાં કરવામાં આવેલો છે? તો પરિશિષ્ટ બે ની અંદર કરવામાં આવેલો છે મિત્રો. હવે ત્યાર પછી પરિશિષ્ટ ત્રણ જોશું. તો પરિશિષ્ટ ત્રણની અંદર શાનો ઉલ્લેખ છે? તો પરિશિષ્ટ ત્રણની અંદર શપથ અને પ્રતિજ્ઞાઓના નમૂનાનું વર્ણન કરવામાં આવેલું છે મિત્રો.
એટલે કે શું કહેવા અહીંયા શું માંગે છે? તો પરિશિષ્ટ ત્રણની અંદર શપથ, એટલે કે જે હોદ્દા ઉપર કોઈ પણ અધિકારી, એટલે કે આપણે જોઈએ કે રાષ્ટ્રપતિ, કોઈ ચૂંટણી આવે ચૂંટણીની અંદર જ્યારે રાષ્ટ્રપતિ ચૂંટાય તો રાષ્ટ્રપતિ જે પ્રતિજ્ઞા દ્વારા કે જે નમૂના દ્વારા શું કરવામાં આવે છે, શપથ લેવામાં આવે છે, તેના નમૂનાનો ઉલ્લેખ કેમાં કરવામાં આવેલો છે? તો પરિશિષ્ટ ત્રણની અંદર કરવામાં આવેલો છે મિત્રો. આની અંદર એવો પણ ઉલ્લેખ છે કે વડાપ્રધાનને કોણ પ્રતિજ્ઞા લેવડાવશે અથવા તો શપથ લેવડાવે છે, રાજ્યપાલને કોણ લેવડાવે છે, ઉપરાજ ઉપરાષ્ટ્રપતિ શપથ લેશે કે નથી, બંધારણના એટલે કે લોકસભાના અધ્યક્ષ લેશે કે નહીં લે, આ બધા નમૂના કેમાં આપેલી છે? પ્રતિજ્ઞાઓને નમૂના પરિશિષ્ટ ત્રણની અંદર આપેલા છે મિત્રો. તો આ વાત કોની હતી? પરિશિષ્ટ ત્રણની હતી. હવે ત્યાર પછી જોશું કે પરિશિષ્ટ ચાર. તો પરિશિષ્ટ ચારની અંદર શું આપેલું છે? તો પરિશિષ્ટ ચારની અંદર દરેક રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશની રાજ્યસભાની બેઠકોની ફાળવણી વિશે ચર્ચા કરવામાં આવેલી છે. એટલે કે રાજ્યસભાની બેઠકોની ફાળવણી વિશે ચર્ચા કરવામાં આવેલી છે. શેમાં આવેલી છે? આર્ટિકલ એટલે કે આપણે જોઈએ તો પરિશિષ્ટ ચારની અંદર ચર્ચા ઉલ્લેખ કરવામાં આવેલો છે મિત્રો. તો હવે આપણે જોઈએ તો રાજ્યસભાની બેઠકો એટલે કે કેવી રીતના, તો રાજ્યસભાની હાલની બેઠકો કેટલી છે, પછી એગ્લો ઇન્ડિયનની કેટલી છે, ત્યાં લોકસભાની બેઠકો કેટલી છે, કેટલી વધારવામાં આવી છે, કેટલી ઘટાડવામાં આવી છે, આ બધી કેમાં આવેલું છે માહિતી? તો આ પરિશિષ્ટ ચારની અંદર આપેલું છે. હવે ત્યાર પછી પરિશિષ્ટ પાંચ. તો પરિશિષ્ટ પાંચની અંદર શું આપેલો છે? તો અનુચિત અનુસૂચિત એટલે કે આપણે જોઈએ કે અનુસૂચિત એરિયા હોય મિત્રો, એટલે કે અનુસૂચિત વિસ્તારમાં નિયંત્રણ અને વહીવટની જોગવાઈ. આપણે એવું જોઈએ કે કોઈ પણ વિસ્તાર હોય તો ત્યાં અગત્યની કેવી રાષ્ટ્રપતિ દ્વારા જોગવાઈ કરવામાં આવી છે તેવા બાબતોની ચર્ચા કેમાં કરવામાં આવેલી છે? તો આર્ટિકલ અનુ એટલે કે પરિશિષ્ટ પાંચમાં કરવામાં આવેલી છે. તો આ પાંચની અંદર શાની જોગવાઈ છે? તો અનુસૂચિત વિસ્તારના નિયંત્રણ અને વહીવટની જોગવાઈ કરવામાં આવેલી છે. હવે પરિશિષ્ટ નંબર છ. તો પરિશિષ્ટ છ ની અંદર શું આપેલું છે? તો પરિશિષ્ટ છ ની અંદર ખાસ મિત્રો યાદ રાખજો, આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ જેવા આદિવાસી વિસ્તારના વહીવટોની જોગવાઈ. એટલે કે જે આ રાજ્યની અંદર જોઈએ મિત્રો તો આસામ છે, મેઘાલય છે, ત્રિપુરા છે અને મિઝોરમ છે, જેની અંદર આદિજાતિ જે વિસ્તારો છે તેનું વહીવટની જોગવાઈ કરવામાં આવેલી છે મિત્રો. અહીંયા તમને ચાર રાજ્ય આપેલા છે. આ એક રાજ્ય, બે રાજ્ય, ત્રણ રાજ્ય અને ચાર રાજ્ય. આ ચારે ચાર રાજ્યના મિત્રો નામ ખાસ યાદ રાખજો. કેમ? કેમ કે તમને અહીંયા ઓપ્શનમાં પૂછી નાખે કે પરિશિષ્ટ છ ની અંદર કયા આદિવાસી આદિવાસી વિસ્તારોના વહીવટની જોગવાઈ કરવામાં આવેલી છે? અને તમને ઓપ્શનમાં મૂકી દે મેઘાલય, પછી ત્યાર પછી આસામ, ત્રિપુરા અને મણિપુર. તો મિત્રો, અહીંયા કયું ન આવે? તો મણિપુર ના આવે, ખાસ યાદ રાખવાનું. આ ચારે ચાર રાજ્ય કેવી રીતના પરીક્ષાની અંદર પ્રશ્ન આવી શકે મિત્રો. તો આ શું હતું? તો પરિશિષ્ટ નંબર છ જોયેલું. હવે પરિશિષ્ટ નંબર સાત. તો પરિશિષ્ટ સાતની અંદર શું આપેલું છે? તો પરિશિષ્ટ સાતની અંદર તમને યાદીઓ આપેલી છે. શું આપેલી છે? યાદીઓ આપેલી છે. તો આ યાદીઓમાંથી એટલે પ્રશ્ન સીધો આવે કે કયા પરિશિષ્ટની અંદર યાદીઓ આપેલી છે, એટલે કે યાદીઓના વિષયોની આપેલા છે, તો કયા પરિશિષ્ટમાં આવશે? સાતમા પરિશિષ્ટની અંદર આવશે. હવે આની અંદરથી પણ મિત્રો પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ જાય અને પૂછાઈ ગયેલો છે કે કેટલી યાદીઓ છે મિત્રો. તો મિત્રો, યાદીઓ કેટલી આવશે? ત્રણ યાદીઓ આવશે. એક રાજ્ય, એક આપણે સંઘ યાદી અથવા કેન્દ્ર યાદી મિત્રો કહી શકીએ. બીજી યાદી એટલે કે રાજ્ય યાદી અને ત્રીજી યાદી એટલે સંયુક્ત યાદી. હવે આની અંદર પણ મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે કે રાજ્ય યાદી કેટલી છે, હાલ કેટલી હતી, અત્યારે કેટલી છે અને તેની કોની સત્તા છે, એ વિષય ઉપર કોની સત્તા છે, આવા પણ પ્રશ્નો પરીક્ષાની અંદર આવે. તો આપણે મિત્રો જોઈએ કે પ્રથમ યાદી એટલે કે સંઘ યાદી અથવા તો કેન્દ્ર યાદી. તો સંઘ યાદી અથવા તો કેન્દ્ર યાદી જે શરૂઆતમાં કેટલી હતી મિત્રો? સત્તાણું હતી. કેટલી હતી? સત્તાણું હતી. અને હાલ કેટલા વિષયો છે? તો હાલ કેટલા વિષયો છે? તો હાલ સો વિષયો છે. અને આ જે સંઘ યાદી છે મિત્રો, સંઘ યાદી અથવા તો કેન્દ્ર યાદી છે, તો તેની એટલે કે તે વસ્તુ અથવા તો તે વિષયો પર સત્તા કોની હોય છે? તો કેન્દ્રની સત્તા હોય છે. એટલે કેન્દ્ર દ્વારા તેની યાદી તૈયાર, એટલે તે વિષય પર કાયદો ઘડવાની સત્તા કોની હોય છે? તો સંઘ અથવા તો કેન્દ્રની સત્તા હોય છે. એટલે કે એવી તમને યાદીઓ આપેલી છે. એવો પ્રશ્ન પણ તમને પરીક્ષાની અંદર પૂછી શકે કે આ યાદીનો વિષય છે મિત્રો તે કોનો છે? સંઘનો છે, સંયુક્તનો છે? જેવી રીતના આપણે જોઈએ મિત્રો, તો નાગરિકતા, તો નાગરિકતા વિષય કોનો છે? કઈ યાદીનો વિષય છે મિત્રો? તો નાગરિકતા યાદી છે તે મિત્રો કોનો વિષય છે? સંઘ અથવા તો કેન્દ્ર યાદીનો વિષય છે, જેના ઉપર સંઘ અથવા તો કેન્દ્ર કાયદો બનાવી શકે. હવે ત્યાર પછી આપણે બીજી યાદી જોઈએ. તો બીજી યાદી એટલે કઈ? તો રાષ્ટ્રીય રાજ્ય યાદી. તો રાજ્ય યાદી છે, તો રાજ્ય યાદીની અંદર પહેલા કેટલી કેટલા વિષયો હતા? તો રાજ્ય યાદીની અંદર પહેલા સાસઠ વિષયો હતા અને હાલ કેટલા છે મિત્રો? તો હાલ આપણે જોઈએ તો હાલ બાસઠ વિષયો છે મિત્રો. અને તેના ઉપર કાયદો બનાવવાની સત્તા કોની હોય છે? તો તેના ઉપર કાયદો એટલે તો તે વિષયો ઉપર કાયદો બનાવવાની સત્તા કોની હોય છે? તો કાયદો બનાવવાની સત્તા રાજ્ય સરકારની હોય છે મિત્રો. તો આ થઈ કેન્દ્ર યાદી એટલે કે સંઘ યાદી, રાજ્ય યાદી. હવે મિત્રો જોઈએ તો સંયુક્ત યાદી. શું મિત્રો? હવે જોઈએ તો સંયુક્ત યાદી. સંયુક્ત યાદીઓ કેટલી છે મિત્રો? પહેલા કેટલી આપેલી હતી? તો પહેલા મિત્રો સંયુક્ત યાદી સુડતાલીસ હતી. કેટલી હતી? સંયુક્ત યાદીના વિષયો કેટલા હતા? સુડતાલીસ હતા. અત્યારે કેટલા છે? તો અત્યારે હાલ બાવન વિષયો છે. અને મિત્રો આના ઉપર જે સંયુક્ત યાદી છે, તો સંયુક્ત યાદીનો કાયદો બનાવવાની સત્તા કોની છે મિત્રો? તો તમને કહી દઉં મિત્રો, તો અહીંયા સંઘ એટલે કે કેન્દ્ર અને રાજ્ય બંનેનો બંને પાસે સત્તા છે, પરંતુ પ્રથમ પ્રાધાન્ય કોને આપવામાં આવે છે મિત્રો? તો પ્રથમ પ્રાધાન્ય કેન્દ્ર અથવા તો સંઘને આપવામાં આવે છે. એટલે કે સંઘ અને રાજ્ય બંને કાયદો ઘડી શકે છે, પરંતુ લાસ્ટ એટલે કે પ્રથમ સત્તા કોને આપવામાં આવે છે? તો સંઘના કાયદાને સત્તા આપવામાં આવે છે. તો આ શું થયું? તો આ આપણે સાતમા નંબરની અંદર ત્રણ યાદીઓ જોઈ, જેમાં સંઘ યાદીઓ, રાજ્ય યાદી એટલે કે સંઘ યાદીઓના વિષયો, રાજ્ય યાદીના વિષયો અને સંયુક્ત યાદીના વિષયો મિત્રો. તો હવે આગળ આપણે જોશું કે આઠમો નંબરનું શું જોશું? આઠમી અનુસૂચિ જોશું. તો આઠમી અનુસૂચિની અંદર શું આપેલું છે? તો આઠમી અનુસૂચિની અંદર અથવા તો પરિશિષ્ટની અંદર બંધારણની માન્ય ભાષાઓ આપેલી છે. શું આપેલું છે? બંધારણની માન્ય ભાષાઓ આપેલી છે. જેની અંદર મિત્રો કેટલી ભાષાઓ છે બંધારણ માન્ય ભાષા? તો બંધારણ માન્ય ભાષા કેટલી છે? બાવીસ માન્ય ભાષાઓ છે. તો હવે પ્રશ્ન તમને પૂછે કે કે ભારતીય બંધારણની અંદર અથવા તો મૂળ બંધારણની અંદર માન્ય ભાષાઓ કેટલી હતી? તો જ્યારે બંધારણ બનાવવામાં આવ્યું મિત્રો, ત્યારે તેની અંદર મિત્રો મૂળ મૂળ કેટલી ભાષાઓ હતી મૂળ બંધારણમાં? તો ચૌદ ભાષાઓ હતી. અને હાલ કેટલી ભાષાઓ છે? તો હાલ માન્ય ભાષાઓ બાવીસ છે મિત્રો. તો તેની અંદર મૂળ ચૌદ હતી, ત્યાર પછી અલગ અલગ પ્રકારના સુધારાઓ કરવામાં આવ્યા. જેની અંદર જોઈએ તો એકવીસમો સુધારો, એકોતેરમો સુધારો અને ત્યાર પછી એકાણુંમો બંધારણ સુધારો કરવામાં આવ્યો. અને એની અંદર શું કરવામાં આવ્યું? તો અલગ અલગ પ્રકારના વિષયો ઉમેરવામાં આવ્યા. કયા કયા વિષયો ઉમેરવામાં આવ્યા? તો મિત્રો એની અંદર એકવીસમો સુધારો કરવામાં આવ્યો. અને એકવીસમાં બંધારણીય સુધારો ક્યારે કરવામાં કરવામાં આવ્યો? તો એકવીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને સડસઠમાં કરવામાં આવ્યો.
અને જેની અંદર કઈ ભાષા ઉમેરવામાં આવી? તો જેની અંદર સિંધી ભાષાઓ ઉમેરવામાં આવી. અને કેટલા નંબરની ભાષા થઈ? તો પંદરમા નંબરની ભાષા થઈ. હવે ત્યાર પછી જો જોવામાં આવે તો કયો સુધારો કરવામાં આવ્યો? એટલે કે એકોતેરમો બંધારણીય સુધારો કરવામાં આવ્યો, જે ક્યારે કરવામાં આવ્યો? તો ઓગણીસો બાણુંની અંદર કરવામાં આવ્યો. અને તેની અંદર ત્રણ ભાષાઓ, એટલે કઈ? તો નેપાળી, કોંકણી અને મણિપુરી, આ ત્રણ ભાષાઓનો સમાવેશ કરવામાં આવ્યો. અને હાલ એટલે કે લાસ્ટની અંદર એકાણુંમો બંધારણીય સુધારો કરવામાં આવ્યો, જે ક્યારે કરવામાં આવ્યો? તો બે હજાર ત્રણની અંદર કરવામાં આવ્યો. અને જેમાં બોડો, સાંથાલી, ડોગરી અને મૈથિલી આ ભાષાઓ શું કરવામાં આવી? ઉમેરવામાં આવી. અને હાલ કેટલી ભાષાઓ બની ગઈ? તો હાલ બાવીસ ભાષાઓ થઈ ગઈ. કેટલી ભાષાઓ થઈ ગઈ? બાવીસ ભાષાઓ થઈ ગઈ. તો આવી રીતના જે આઠમી પરિશિષ્ટ છે તો તેની અંદર કેટલી માન્ય ભાષાઓ છે? તો હાલ બાવીસ ભાષાઓ છે. અને મૂળ બંધારણમાં કેટલી ભાષા હતી? તો મૂળ બંધારણની અંદર ચૌદ ભાષાઓ હતી અને તેની અંદર ત્રણ સુધારા કરવામાં આવ્યા. કયા કયા? એકવીસમો સુધારો ઓગણીસો સડસઠમાં કરવામાં આવ્યો, સિંધી ભાષા ઉમેરવામાં આવી ભાષા ઉમેરવામાં આવી. ત્યાર પછી એકોતેરમો બંધારણ સુધારો ઓગણીસો બાણુંમાં કરવામાં આવ્યો, એમાં નેપાળી, કોંકણી અને મણિપુરી ઉમેરવામાં આવી. ત્યાર પછી એકાણુંમો બંધારણ સુધારો કરવામાં આવ્યો, જેમાં બે હજાર ત્રણમાં કરવામાં આવ્યો, જેમાં બોડો, સાંથાલી, ડોગરી અને મૈથિલી આ ચાર ભાષાઓ ઉમેરવામાં આવી. અને જેની અંદર હાલ કેટલા થઈ ગઈ યાદીઓ, એટલે કે હાલ ભાષાઓ માન્ય કેટલી થઈ ગઈ? તો બાવીસ ભાષાઓ થઈ ગઈ. હવે ત્યાર પછી જોવામાં આવે તો પરિશિષ્ટ નવ. તો પરિશિષ્ટ નવની અંદર શું આપેલું છે? તો પરિશિષ્ટ નવની અંદર જમીન સુધારણાઓના લાગતા અધિનિયમો આપવામાં આવેલા છે. જે જોવામાં આવે તો આપણે જોયેલું છે મિત્રો કે જ્યારે મૂળ બંધારણ હતું તો તેની અંદર કેટલા પરિશિષ્ટો હતા? તો તેની અંદર આપણે જોઈએ કે આઠ પરિશિષ્ટો હતા. એની અંદર લાસ્ટની અંદર ચાર પરિશિષ્ટ ઉમેરવામાં આવ્યા, એટલે કે કયા? તો કે નવ નંબરના. તો નવ નંબરનું પરિશિષ્ટ ઉમેરવામાં આવ્યું, કયું? તો જમીન સુધારણાને લાગતા અધિનિયમો ઉમેરવામાં આવ્યા. અને એ ક્યારે ઉમેરવામાં આવ્યા? તો પ્રથમ બંધારણીય સુધારો ઓગણીસો ને એકાવનની અંદર કરવામાં આવ્યો અને નવમું પરિશિષ્ટ ઉમેરવામાં આવ્યું. હવે ત્યાર પછી જોઈએ તો દસમી પરિશિષ્ટ. તો દસમું પરિશિષ્ટ જોઈએ તો તેની અંદર શું ઉલ્લેખ છે? તો તેની અંદર પક્ષાંતર વિરોધી કાયદો. શું આપેલું છે? દસમા પરિશિષ્ટની અંદર પક્ષાંતર વિરોધી કાયદો નો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે કયારે સુધારો કરવામાં આવ્યો? તો તે બાવન નંબરનો સુધારો કરવામાં આવ્યો અને ઓગણીસો ને પંચ્યાસીમાં કરવામાં આવેલો હતો. તો આ શું હતું? દસમી પરિશિષ્ટ હતું. તો તેની અંદર શું છે? તો પક્ષાંતર વિરોધી કાયદા બાબતની ચર્ચા કરવામાં આવેલી છે. હવે ત્યાર પછી જોઈએ તો અગિયારમી પરિશિષ્ટ. તો અગિયારમી પરિશિષ્ટની અંદર શું આપેલું છે? તો અગિયારમી પરિશિષ્ટની અંદર પંચાયતની શક્તિઓ, પંચાયતના અધિકારો અને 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 પંચાયતની જવાબદારીઓ આપેલી છે મિત્રો. તે ક્યારે ઉમેરવામાં આવી? તો તોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો બાણુંમાં ઉમેરવામાં આવ્યો. જે આપણે જોઈએ તો પંચાયતની અંદર, એટલે કે પંચાયત જે અધિનિયમો છે મિત્રો, તો આ આની અંદર બસો તેતાલીસ ઓ થી લઈ અને બસો તેતાલીસ ઓ સુધીના, એટલે કે બસો તેતાલીસ એ થી લઈ અને ઓ સુધીના આર્ટિકલો આપેલા છે. જે આપણે જોઈએ તો નવમા ભાગમાં ભાગની અંદર ઉમેરવામાં આવ્યા છે મિત્રો. અને નવ એની અંદર શું ઉમેરવામાં આવ્યું છે? નવની અંદર ઉમેરવામાં આવેલો છે, નવ નવમા ભાગમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યાર પછી જો જોવામાં આવે તો બારમું પરિશિષ્ટ, તો બારમું પરિશિષ્ટમાં શાનો ઉલ્લેખ છે? તો બારમા પરિશિષ્ટની અંદર નગરપાલિકાની શક્તિ, અધિક અધિકારો અને જવાબદારીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે ક્યારે સુધારો કરીને ઉમેરવામાં આવ્યો? તો મિત્રો, સાઉતેરમો બંધારણીય સુધારો ઓગણીસો બાણુંમાં કરવામાં આવ્યો અને શું કરવામાં આવ્યું? જે બારમી લાસ્ટ પરિશિષ્ટનો સમાવેશ કરવામાં આવેલો. તો મિત્રો, આપણે આ શું જોયું હતું? તો આપણે આ પરિશિષ્ટો જોયા અને તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી. અને મિત્રો, આ પરિશિષ્ટની અંદર મેં તમને જે કરાવેલું છે તે સારા અહીંયાથી તમારે વારંવાર પ્રશ્ન આવે છે. ત્યાર પછી જો જોવામાં આવે તો મિત્રો, અહીંયાથી ભાષાને લાગતો આઈએમપી, મિત્રો આ ટોપિક આઈએમપી છે, આમાંથી વારંવાર પ્રશ્ન આવે છે. કયા સુધારા દ્વારા કયું ઉમેરવામાં આવી, કઈ ભાષા ઉમેરવામાં આવી, માન્ય ભાષા કઈ છે, કઈ ભાષા નથી મિત્રો, આ પણ ખાસ એક અગત્યનું બને છે. ત્યાર પછી મિત્રો, આ પક્ષાંતર ધારાનો પણ પ્રશ્ન આવે છે. જમીન સુધારાનો ક્યારે સુધારો અધિનિયમને લાગતો પરિશિષ્ટ ક્યારે ઉમેરવામાં આવ્યો તેનો પણ આવે છે મિત્રો. અને આ પંચાયતી રાજ ખાસ અગત્યનું અગિયારમી અને બારમી અનુસૂચિમાંથી વારંવાર પ્રશ્ન આવે છે અને આ પણ આપણે ડિટેલની અંદર જોશું આગળ. તો મિત્રો, આપણે આ જોયા આજે પરિશિષ્ટો, કેટલા પરિશિષ્ટો મૂળ બંધારણમાં હતા, હાલ કેટલા છે, કેટલે કયા કયા સુધારા થયા, કેવી રીતના ઉમેરવામાં આવ્યો તેની આપણે ચર્ચા કરી. તો મિત્રો, આજે આપણે અહીંયા બંધારણનું લેક્ચર પરિશિષ્ટો સંપૂર્ણ કવર કર્યા. તો મિત્રો, આજે આપણે અહીંયા લેક્ચર પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.